ભાવનગર જિલ્લાના તળાજાના પીથલપુર આમળા નજીક પ્રસિદ્ધ રાંદલ માતાના સાનિધ્યમાં ભાતીગળ મેળાનો આજથી પ્રારંભ. આમળા ખંડેરા નજીક 200 વર્ષ પુરાણા રાંદલ માતાનું મંદિર આવેલ છે. અહીં દર વર્ષ મહા મહિનાના રવિવારે જ મેળો ભરાય છે. અહીં અનેક લોકવાયકા છે. આજે મહા મહિનાના પ્રથમ રવિવારે મેળાનો પ્રારંભ થયો હતો. વહેલી સવારે પૂજારી દ્વારા મંગળા આરતી, પૂજન અર્ચન કરી વહેલી સવારથી ભક્તો દર્શનાર્થી શ્રદ્ધાભેર દર્શન કરી ધન્યતા અનુભવેલ. રાંદલ માતાના મંદિરને સુંદર શણગારાયું હતું અને ભક્તો દર્શનાર્થીઓને કોઈ તકલીફ ના પડે તે માટે દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજાના જણાવેલ મુજબ સ્વયંસેવકો દાઠા પોલીસ, હોમગાર્ડ, જીઆરડી staff સહિત બંદોબસ્તમાં જોડાયેલ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આવતા રવિવાર અને છેલ્લા રવિવારે કડક બંદોબસ્ત ગોઠવાશે. સ્થાનિક લોકોએ સહકાર આપવા જણાવેલ. પૂજારી અને ગામ અગ્રણીના જણાવેલ મુજબ અહીં રાકાસરનાં રાંદલ તરીકે પણ ઓળખાય છે. 200 વર્ષ અગાઉ અહીં લગાવેલ શિલાલેખમાં પણ જોવા મળે છે. ભાવનગરના રાજવી પરિવાર પણ કુટુંબ પરિવાર સાથે અહીં દર્શનાર્થ આવતા. પહેલાના જમાનામાં અહીં ગાઢ જંગલ વિસ્તાર હતો. દર્શનાર્થીઓ બળદગાડા અથવા પગપાળા ચાલતા આવતા હતા. 1901માં સંવંત 2979 એટલે કે 180 વર્ષ અગાઉ સિહોરના મહેતા પરિવારે અહીં મંદિરની પડથાર વાવ અને પૂજારી માટે રહેવા સગવડ કરેલ અને તેમના પૌત્રોએ અહીં 1936માં 86 વર્ષ અગાઉ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલ. 200 વર્ષ પુરાણા રાંદલ માતાના મંદિરના અનેક પરસા છે. દરરોજ દૂર દૂરથી દર્શનાર્થીઓ આવે છે, પરંતુ મહા મહિનાના તમામ રવિવારે ભાતીગળ મેળા ભરાય છે. અહીં માતાજીને લાકડાના હાથ, પગ, આંખ અને ચાંદલા, ચુદંડી, ખીર, પૂરી, શ્રીફળ સહિત ચડાવી દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે. અહીં પાંચમા મહિનામાં હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ પણ યોજાશે. અહીં મંદિરના પૂજારી મહેશ ગીરી, અભયગીરી ગોસ્વામી સેવા પૂજા કરી રહ્યા છે. ભક્તોને સહકાર આપવા જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.